Rajkot શહેરથી થોડે દૂર નવાગામ ગામની સીમમાં આવેલી એક સાબુ બનાવતી ફેક્ટરીમાં આજે સવારે ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. આગ એટલી વિકરાળ હતી કે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા, જેના કારણે આસપાસના વિસ્તારોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પ્રાથમિક આ ઘટનાની જાણ થતાં જ rajkot ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી અને લગભગ ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે, પરંતુ ત્યાં સુધીમાં ફેક્ટરીમાં રહેલો કાચો માલ, તૈયાર સાબુ અને મશીનરી બળીને ખાખ થઈ ગયા હતા.
ભાઈ નાનજીભાઈ.
વિજયભાઈ, શું આ તમારી કઈ ફેક્ટરી છે ને કઈ રીતે આગ લાગી?
જે કે કોટેજ.
શેની ફેક્ટરી છે?
કેમિકલની.
કઈ રીતે આગ લાગી?
લાગવામાં તો એવું તો ગરમ થતું હતું પાણી, એટલે એ વધારે થોડુંક થઈ ગયું ને એ વેરાણું એના હિસાબે થયું.
અંદર કોઈ માણસ?
ના, કોઈ નથી, બધાને બહાર કાઢી.
ક્યાં આવેલી છે?
આપણે આવ્યું રાજારામ ઇન્ડસ્ટ્રી ઝોનમાં.
તમને કઈ રીતે જાણ થઈ?
જાણ થઈ આ બારીમાં પાછળથી આગ લાગતી હતી, દેખાણી, એના હિસાબે આવ્યા પછી.
હા, હવે ફાયર બ્રિગેડને તમે
ફોન કરીને અમે બોલાય તો ફાયર બ્રિગેડ.